તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને મસ્ત સવાર પડી જઈ છે. આજ તો પૂરો પૂરો નાખી દીધો સવાર સવારમાં. જો આટલે તડકો તો આવી ગયો. ગાઈસ, ડબલું ભરવાનું ચાલુ કે બકા એવું નહીં નાખવાનું. અને આજ તમને હું એવું દેખાડીશ, એવું જ શું કહેવાય, શેતોડીનું ઝાડ દેખાડું ને, જેની અત્યાર સુધી એટલે કોઈ ખબર લીધી જ નહીં. ચોમાસામાં વાવી તું તારની કોઈ ખબર લીધી નહીં, એવું અત્યારે ચેવડું થયું તમને દેખાડું. આ જુઓ, આ પૂડા અને લાકડા વચ્ચે આવેલું હતું જુઓ, અને અત્યારે ચેવડું થઈ ગયું યાર. ઓની કોઈએ અંભાળ લીધી નહીં, કોઈ એટલે કોઈએ નહીં. અને ખાલી ચોમાસામાં વાવી દીધું હતું ને.
આપણે પાવડો કઈ પાડે બંધ કાઢી હું આવતો કોઈ પાવડો એકડા હમા કરી ખોદી.
હમ તો ગાય છે ને, આ જુઓ, અને અમે નિકુલે ચોમાસામાં એક કટકો વાય લાવ્યો હતો. આ તમને દેખાતો હશે ને કટકો, આટલા સુધી જુઓ, આટલે હી ને આટલું આ મારા હાથ રહ્યો ને એટલા સુધી લાકડું લાવ્યો હતો, એક લીલું લાકડું હતું એટલે. અને અત્યારે જેવડું થઈ ગયું જુઓ. તો ગાઈસ છે ને, આજ તો નિકુલાને ધંધે લટકા દીધો. નિકુલાને દહીણું કરવા આવ્યું છે ઘઉં ભેડાવા માટે બેસન લે તમને દેખાડવું. હા જુઓ, પેડાવાના છે ને એટલે દહીણું કરેલું, દહીણું.
એ હમારી રજ્જો કરી.
હા, બધા આ બધા કવરા ઉંદરડાના બગાડ્યા છે. આજે જો ખાલી ઉંદરડાના રણ કર્યું ને અંદર લીંડી પાડી પાડીને ઉંદરડાને એટલે લેડીઓ પાડીને અંદર નિકુલે નિકુલાને બેહાડી દીધો આપણે સાફ કરવા. કેમ કે સાફ કરીને કાલ પેડાવાના હે, અત્યારે તો નહીં પણ કાલ કાલ પેડાવાના હે. તો હું એ થોડો ટેકો કરાવું રહ્યો દહીણું. આજ તો બે પૈ દહીણું કરાવી બે અમુક આવું હતા પણ આ થોડા હારા હે. આ ઠેલીમાં રહી આ આ એક જ ઠેલી બાકી રહી જતા નહીં કોઈ એક ક્ષેત્ર, આ એક ક્ષેત્ર શું સાચું, એક બે ત્રણ ઠેલીઓ હતી ને એ બધા ચોખા કર્યા હતા. આ એક જ ઠેલી બાકી હોય ને ખૂણામાં મેં લીધેલી, એ ઠેલી આજ પહેડાવાના હતા ને એટલે ગોતતા હતા ને તો એક નીકળી ગઈ.
એ તો મેં કાઢી એટલે રેડી.
ના કે ના ના કે જાડો જ નહીં નહીં ભાઈ, એમ નીચે તળિયે મેં દીધી હતી ઠેલી. तो कैसा लग रहा है आपको ये सब ये काम करते हुए?
સારો લાગે, બીજું શું?
સારું લાગે? તો આવું નવું કામ કરતા રહો નિકુલ, એક દાડો દહીણું કરતા શીખી જાઓ તમે, એટલે તમે કોઈની જરૂર નહીં પડે દહીણું કરવા, જાતે શીખી જાઓ.
આ બાજુ બધી લેડીઓ આ બાજુ નાખી દો, કાળી કાળી ચગાઈ. તો ગાઈસ, આપણા એડા જેલો કેટલા મસ્ત થઈ ગયા આટલામાં તો. અને પાણી કેટલું ભર્યું જુઓ, આ બધું પાણી રહ્યું ને વરસાદનું ભરેલું હોય. હમણાં વરસાદ થયો ને એનું લીધે. અને હું નીકળ્યો બે જણા સાર વાટી રહ્યા હોય કણ, તો હું જો તો પાણી ભરવા ને પાણી ભરીને હવે આવ્યો હું. અમે બે જણા એક એક ફોટો લઈ જવાનો હોય અત્યાર માટે. ચમ કે અત્યારે સારો નીકળ્યો હુક્કો પૂડા બાંધીને આવ્યો હોય અને લીલી સાર હે નહીં, જે દોવા લઈને એને શું કહેવાય, એને લીલી સાર જોવે એટલે એટલે પાણી પડ્યું. હું દાંતેડું લેતા ઉપર તો હું વાળતો હતો, પણ દાંતેડું હું એકણ મેલીને જતો રહ્યો હતો. નીકળ્યો કે પાણી ભરતા ને મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો, તો ફોન લેવા ગયો હતો. અને આપણા એડા તમને દેખાડું જેવા થયા હવે, એકદમ કમ્પ્લીટ દેખાડું. આ પાળ ઉપર ચડશે ને એટલે મસ્ત દેખા. હા, જોઈ લો, આટલામાં જેટલા મસ્ત છે. આટલે તમે હોમમાં જુઓ ને એટલે મસ્ત લાગે ને, બધાય ખરખા દેખા તમને. પણ પેલી બાજુ આ બાજુ જોવો ને તો એ બાજુ ચેણા હોય ને આ બાજુ મોટા મોટા, એટલે એ બાજુથી હરખું ના લાગે. પણ આમાં કાંઈ તમે જુઓ ખાલી એકદમ ચેરા મસ્ત લાગે. ઓકે ગાઈસ, તો એને હોજ પડી જશે અને આપણે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો પાછળ દોવાનું ચાલુ છે અને મસ્ત હોજ પડી જશે, જોઈ લો. અને આજે તો હે ને આપણે રસકા બાજરીનું જે ખેતર હતું મસ્ત શેડાઈ નાખ્યું એ રસકો બાબા, રસકો અને ચીકુડી બે બાબા. હા, જોઈ લો, બધું નહીં શેડાયું, અમુક થોડી શાકભાજી હતી આપણે રાશી છે, તુવેરો ને રેગડા બે વાયેલું હતું. બીજું તો બધું પેડા અને ચોળી ગવારી તો બધું વાઈ જ નાખ્યું, પણ તુવેરો રાશી જેને ફૂલ આવી જાય એ જ રાશી, જે તુવેરાને ફૂલ આવેલા છે. આ રીંગણા તો આવે જ છે થોડા, એટલે રીંગણ રાખ્યા, બાકી તો બીજું બધું શેડી નાખ્યું. વય નહીં શેડી જો આરી બાકી આગળ છે નાખ્યું, આ રહ્યું રહ્યું ને શેડ છે ને એમાંથી સીધે સીધું શેડવાનું આવ્યું. હજુ પૈસો બદલાવાનું બાકી છે. અને અત્યારે કોઈ ઘરે નહીં, ઘરે છે હું નિકુલ્યો બે જણા.
અમે ઘરે શું કામ હતું?
અમે બે જણા સાર વાઠા ગયા હોત ના, પહેલાં હારી સાર લાયા, પછી ફેરથી પાછા ઘરે આવ્યા, ઘરે આવીને પાછા ફેરથી ચાર લેવા જાય, એક પોટલું પાવ બીજો લાવી અને પછી. અને આજ તો નિકુલ્યાન નિકુલ્યાન બફો બપોરમાં ઉપાડા મેલો હતો ને પૂળા. આ જુઓ, આ બધું નિકુલે બપોરે ઉપાડીને લાવ્યો હોય.
હા, જુઓ નીકળી આમાં તો ભેંસાના દોત સેટ થઈ જવાના હે. આ જો તમે ડોકા જોઈ લો ખાલી, ભેંસો શું લાગે ખા હે આ ડોકા? એટલે પોન પોન ખા હે. અરે ઉપર ડોકા તો ભેંસાની ફિલ્ડિંગ સેટ થઈ જવાની હે. લે ને કીધું બેસી જાઉં, દોરાવ દોરાવ
પગ આડો હંચે ને બકા, પગ લઈ લઈને ખાલી થોડોક જ
પગલે રહે પછી દોરાવ હું.
એ ફાવશે જા.
આ જુઓ
આગળ હેડ ફાવશે.
પૂરી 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 પૂરી
બોલ ગયા.
દોરાવ હે. ચલો ગાઈસ, હું નીકળ્યા ભેંસ દોરાવું. તમે બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સરપ્રાઈઝ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગમાં.